સુરેન્દ્રનગર ખાતે શિવજી સેના દ્વારા સર્વજ્ઞાતિ ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 10 દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે 100થી વધુ વસ્તુઓ પણ કરિયાવરમાં આપવામાં આવી હતી. જો વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં શિવાજી સેના દ્વારા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દુધરેજ ખાતે આવેલા રામદેવ પીરની જગ્યામાં યોજાયેલા આ પ્રસંગે 10 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે આ સમૂહ લગ્નોત્સવમાં સાધુ સંતો અને વિવિધ સમાજના અગ્રણીઓ, આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને આશીર્વચન પાઠવ્યા હતા. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના લોકો પણ હાજર રહ્યા હતા. ત્યારે શિવજી સેના દ્વારા કન્યાઓને કરિયાવર રૂપે 100થી વધુની ઘરવખરીની વસ્તુઓ પણ આપવામાં આવી હતી. ત્યારે રાજકોટના વિક્રમભાઈ સોરાણી, જે શિવજી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, ત્યારે તેમના નેતૃત્વ હેઠળ ગુજરાતના દરેક જિલ્લામાં સર્વ જ્ઞાતિની દીકરીઓને પરણાવીને કરિયાવર સાથે વિદાય આપવાનો સેવાભાવી ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. ત્યારે આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે સુરેન્દ્રનગર યુવા આગેવાન અને શિવજી સેનાના પ્રદેશ પ્રમુખ અજયભાઈ ધાડવી સહિત તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
સુરેન્દ્રનગર જિલ્લા ખાતે અમારા સુરેન્દ્રનગર જિલ્લાની સમગ્ર ટીમ અને ગુજરાત પ્રદેશ પ્રમુખ શિવાજી સેના એવા અક્ષયભાઈ ઝાળવી, અમારા રાજ્યના પ્રમુખ શ્રી, સુરેન્દ્રનગર ખાતે 10 દીકરીઓના આજરોજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે આવનારા સમયમાં દરેક તાલુકે તાલુકે આ શિવાજી સેનાની ટીમ સમૂહ લગ્ન કરવા જઈ રહી છે. ત્યારે હવે આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જ ટૂંક સમયમાં અમારી એક જિલ્લાની મિટિંગ બોલાવવામાં રહેશે અને તમામ તાલુકા પ્રમુખો, તાલુકાના ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી, સંગઠન મંત્રી, સલાહકાર, તમામ હોદ્દેદારને સૂચના આપી આવનારા સમયમાં એટલે કે 2026-27ના રોજ દરેક તાલુકાની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજવામાં આવશે.
આજે કેટલી દીકરીઓ પરણાવવામાં આવી છે અને કરિયાવરમાં શું આપવામાં આવ્યું છે?
આજે 10 જેટલી દીકરીઓના સમૂહ લગ્ન અહીંયા કરવામાં આવ્યું હતું અને નાની મોટી 100થી પણ વધારે વસ્તુ, એમાં ઘરચીજ વસ્તુ માનો કે તમામ ફર્નિચર હોય, ગાદલું હોય, ખુરશી હોય, ઇલેક્ટ્રિકના પંખા, હીટર, ઇસ્ત્રી, વાસણ તમામ, એવી રીતે તમામ 100થી પણ વધારે વસ્તુ આપવામાં આવી.